આ શિયાળાના સો વાગ્યા છે, પણ જુઓ કે ને આ ઠંડીમાં એ શિયાળામાં ફટ દઈને અંધારું થઈ જાય અને એ આ ઠંડીમાં હું બેઠા બેઠા ઠળું અને હારું મારે શું કરવું કોઈ ખબર પડતી નહીં. આ કેવી ઠંડી પડે હ. હવે એક તો રાત દારૂ ફટ લઈને સો વાગે અંધારું થઈ જાય ને રાત ટૂંકી થઈ જાય. હવે હારું શું કરવાનું? આ જગોએ શિખર ચો જ જ્યો હ.
બોલો બાબા.
હા આ બેટા બેસ.
ઠંડી બહુ હે,
અરે ઠંડી તો જબરી હે, પણ શું કરે હવે, આ ઠંડી તો હજ ને. આ ઠંડીમાં હું ચારનો ઠળું, મારા ઘરમાં જવું હોય પણ તું આ ખાટલો બાટલો લઈને મને મોય લઈ જવા તાણી જઈએ કે અરે લાગે પણ બે તું તો જવાન છે લ્યા.
જબર ઠંડી લાગે.
બે બોલ, હવે આપણે ખાવાનું કોક કરો.
બાપા, ખાટલો અંદર લઈ લઉં તમારો?
હા લઈ લો હેડો તાણ.
ઠંડી બહુ હ,
અરે મને તો રવાતું નહીં, ચારનોય ઠળું હું, જબરજસ્ત ઠંડી મને.
ઠંડી બહુ હ. બાપા, ખાવાનું હશે કે?
આ જુઓ કે આ ટૂંટીઓ વળી. અરે ખાવાનું તો બાકી જ છે, ત્યાં કને રોધે? તારમાં તો બહાર જેલી હે. કોણ રોધે કે?
માં તો બહાર જઈએ તો ખાવા પીવાનું હું કરું?
હા તે કરો કે હેડો કે મને જબરજસ્ત ભૂખ લાગી છે, હું યાર કઈની વાટ જ જોઈ રહ્યો હું.
તે બાપા, તમારે શું ભાવે શિયાળા ઠંડીમાં?
અરે ઠંડીમાં તો શું ભાવ હતા, લોકો શું ખાતા હોય? તુવેર ટોઠાનો પ્રોગ્રામ રૂપાળો હોય.
ઓહો, તું એ ટોઠા,
હા મજા મજા બે જણા એકલા જઈએ, એ બાપુ મારું છે મજા આવે. એટલે હા બધા બનાય તું તાર, આ તો મારે તુવેર ટોઠા ખાવાનું બહુ મન થાય.
તું એ ટોઠા બનાવું. તીખા રાખો, તીખા.
અરે તું તાર તેજ એકદમ લાઈ જેવા બનાય અને એ આપણે બે મજા મજાથી ખાઈએ હો.
હા તો બાપા, હું તુવેર ટોઠા બનાવું આપડા હો, હું બનાવું લહણ બહણ.
હા વાહ જા તું તાર બનાય. અને તું તાર હંગાતી ના હોય વિસનગર જવું ઉપર જતો હોય, પણ તું તાર જલેબી હંગાત લેતો હોય કે મારા દોત નહીં તો જલેબી એ મને ભાવે ને.
હા બાપા, હા બાપા, હા બાપા, હું જલેબી, બ્રેડ, તુવેર ટોઠા એવા બનાવું ને તમ તમતા આપણી માં નહીં એટલે મજા છે, તમે ખાવાની મજા છે હો.
હા હા બસ બેટા બસ, હા બસ બસ જા તું તાર.
હું તુવેર ટોઠા બનાવું હો બાપા, પછી ખાટલો તમે અંદર લઈ લઉં હો.
હા તું એ ટોઠા જ બનાય. હા હા જા હો, તું એ ટોઠા બનાવો.
હા
હારું અંધારામાં કોક આવતું હોય એવું દેખાય હે. હારું કોક સતો ખરું લે હો. ઓહો અરે હગા તમે પેલા જ ના.
હા હા પરવિંદા છે.
ઓહો આવા અંધારામાં હતા તમે તો દેવો ભૂલા પડે. અરે આવો આવો બેહો બેહો.
અરે ભાઈ હા
હા આવા અંધારામાં તમે ભૂલા પડે જબર કહેવાય.
હા, પણ હું કરે પણ ભાઈ, નેકળે નેકળે તો ભેંસો જોવા, ભેંસ જોવા દે.
હા હા બોલો બોલો, ચમ આવવાનું થયું તાણ? હા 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 બરાબર.
આ બે ત્રણ ગામ થરોટા ફર્યો, કમાણા ફર્યો, આ બાજુ હોય પુરણપુરા ફર્યો, પણ જો એક ભેંસનો મેળ જ પડ્યો ના, તાર નજરમાં આવી ના.
હા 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 ના હોય. હવે તાણે એક કામ કરો, હવે આયા હો મોડું થયું ને થયું, અત્યારે તો તમને નહીં બસ મળે નહીં કોઈ પ્રાઇવેટ સાધન મળે. એના કરતાં હું તો એમ કહું કે હવે આ ઉંમરે છો ભટકાતા ભટકાતા જવું, એના કરતાં એક કામ કરો, આયા હોય ને આયો તમે તમારો રોકાઈ જ જો.
તે
એ રૂપાના રોટલા બોટલા ખાઈને જવા.
એટલે તો ગુંદરિયો મહેમાન થઈને આવ્યો.
હા ના ના સારું ને તમે તો ભાઈ અમે તમે અમારા હગા એટલે અમારે તમારી સેવા ચાકરી તો અમારે જ કરવાની હોય ને, ત્યાં શું કરે?
હા હા કર, અને ખાધા વગર તો હું જવાનો નહીં.
એટલે ભાઈ જગાઓ, ઓ બેટા જગા, તો જો ભાઈ ઓય ને જરા આ મહેમાન આયા છે ને.
હા બાપા, આવો બુઆ.
હા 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 બેટા.
ચમ અડધી રાતે?
જગા
અરે ભાઈ આ બે શોધવાની હરી હું.
હમ બોલો બાબા.
આ આપણા મારા હગાઓ આવ્યા છે ને તારા ભુવા, એટલે તું એક કોમ કર, હવે રાત થઈ જઈએ વધારે, આવું જવાનું તો સન એમને આપણો હોય રોકીએ એ રસી આપણા તો.
ઓવા. હમ બરાબર.
અને આ આપણો હોય ના હોય તો જમવાનું બનાવવાનું છે, બરાબર?
જમવાનું તો આપણે તુવેર ટોઠા બનાવ્યા હે, તે એવાના હંગાત પછી કરી દઈએ, એમને ખાવાનું હોય તો.
તો થોડા વધારે બનાવી દેજે. અને અમે જલેબી તો તું લાવ્યો જ છે ઠાબન, બસ હારા એવા તું એ ટોઠા બનાવે ને એ આપણા મહેમાનને
જલેબી લાયો.
ઓહો, તું એ ટોઠા તો હા
ખવડાવીએ.
હા,
હા
કેવું પડે, એ તો મારે કહીને હું કહેતો તો સારું આ મળ્યું નહીં તું, અને તમે તો આ મારા જીભનો વાત બોલ ખેંચી લીધો.
તુવેર ટોઠા,
બસ તને
તુવે ટોઠા એટલે તુવે ટોઠા.
તુવેર ટોઠા, જલેબી, બ્રેડ ને શાક, મજા મજા.
અને હા, અને આ શિયાળામાં તો એ તો એ તો હારા મારી.
હા તો દાદા, આપણા ત્રણનું ફર્સ્ટ ક્લાસ બનાવી દઉં હું જમવાનું બધું, તુવેર ટોઠા ને બધું એ.
હા બનાવી દે જમવાનું ફર્સ્ટ ક્લાસ.
તમે રોકાજો હો.
અમે બેઠા બેઠા વાતો કરીએ અમે.
હા હા,
હા તો હું જમવા જ બનાવવા
હા બનાવ
અને કેવું રૂપાળું ઓગળ્યો તારકી એવું બનાવ્યું.
જઉં હો. હા હા, ફુવા જોવું નહીં પડે, ફુવા જોવું નહીં પડે હો.
ઓવા હા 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 હા.
દાદા ઘેર બધો છોકરો છોકરા વહુઓ અને ડોશીમાં બધો મજામાં તો હોય ને?
અરે આ બધું કહોડશમ કહોડશમ, ઉપરવાળાની મહેરબાની, કોઈ તકલીફ નહીં.
બરાબર. હા
આ તો હું મારે કીધું એક નાનો તબેલાથી શરૂઆત કરું અને એક બે ત્રણ ભેંસો લાવું, એનો બચ્ચો મોટો થાય, એ ભેંસો થાય થોડો થોડો વેલો વધ્યા જાય, અને તબેલા માટે આ ભેંસો હોદવા નીકળ્યો તો એ એના માટે જ પેલું કરું છું ભાઈ.
બરાબર. હમ હમ. અરે મારે ભેંસ તો લાવી કારણ કે દૂધ ખાવાના ઘણા વખા પડે, પણ હવે વિચાર્યું ને હવે તો હું એક બે ભેંસો લાવીને કોક સેટિંગ કરવું હોય, બરાબર?
હા હા,
હવે તને નવ હા બોલ જગા બેટા.
બાપા,
હે
જમવાનું તૈયાર થઈ ગયો, તુવેર ટોઠા બનાવી દીધા. ના ફુવાને હાથ બાથ ધોરાઈને તૈયાર કરો.
લ્યો પેલા તાર નવો તો આપણે જમવાનું થઈ ગયું.
ઓહો, વેળા હાથું ખાઈ
આટલું જલ્દી થઈ ગયું
અરે અમે તુવેર ટોઠા બનાવતા હતા અને તમે આયા,
લઈએ ફુવાન બધા.
એવું હોય એમ?
હવે ચાલુ જ હતું બધું કામકાજ અને તમે આવી ગયા મેળો મેળ.
હા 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 હા, તો તો સારું કર્યું.
તો તને કોમ કરો, નાવો થવો આપણે હાથ બાથ ધોઈ લઈએ, નાવો તો હે તુવેર.
હા, નકા ભૂખ તો એમાં પેટમાં બજાળો બોલે છે, એવી એવી ભૂખ લાગી છે, પણ હું કરે હું?
હા એટલે ઘણું એ ફર્યા હોય ભૂખ તો લાગે જ ને, લાગે લાગે, કારણ કે ઘણું રખડીને આવ્યા હોય એટલે ભૂખ તો લાગવાની ને.
હા,
તો લેવો તને હાથ બાથ ધોઈએ.
એટલે અને પાછો શિયાળાનો દાડો રહ્યો કયો હેડો.
હા હેડો તને હગા હાથ બાથ ધોતા આવીએ હેડો.
આ ઠંડીમાં મને તો ઠંડી વાતી નહીં, આ તમે તો આ ઓઢી હોય આ ઓઢી હોય, અને મારે તો કશું નહીં તાર.
સાચું સાચું. અરે મને તો નહીં રવાતું બાપા, ઠંડી જબ્બર વાય છે. હા બા મને નહીં રવાતું. હા તો હાથ બાથ ધોતા આવીએ હેડો.
હા, નકર અમે તો મન તો ઠંડી નહીં વાતી.
હા હેડો હેડો હગા હાથ બાથ ધોઈને ચલો, પેલા હાથ બાથ ધોતા આવીએ હેડો.
હા હેડો, હા હેડો, હા હા
હો
હા. હવે આટલું બધું ચોક કરવાની જરૂર હતી
તો અમારા માટે બને તે ધારીને ખો તમે તમારે મજા મજા આવી જશે.
ખો ખો, મજા આવશે.
ખો દે તાર
તુવેર ટોઠા મજા આવી જાય તમને ખાવાની. ફુવા દબાઈ ખો હો.
ના. હું તો કઈ પૂછો રહું,
ઘણા બનાયા, ઘણા બનાયા.
ખો દે ઘણા ટોઠા બનાયા.
હું તો પૂછો ના રહું.
દબાઈને ખાજો હો.
એમાં તો કેવું ના પડે.
તો ટોઠા જબરા બનાયા.
લીલું લસણ નાખીને જબર બનાયા.
જલેબી થોડી કાચી પડી હોય.
હા, એ તો એવું ગૂંચળું આવી ગયું છે.
તો મોઢામાં દોત નહીં એટલે.
મારે તો તો દોઢ પેઢો આમ પેઢો પણ ખાઉં હું તો ભાઈ,
અંગાત સાસ પીવો એટલે થોડું સારું રહે.
પણ થોડું. ખાવાની તો મજા આવી ગઈ, પેટ ભરીને બધી ભૂખ ભાગી ગઈ. હા હા, હવે ઘડી બેહું તો ખરો, પરવિંદા જોડે વાત બેસીએ ઘડી વાર, પછી હુઈ જઈશું.
આવો હગા બેહો.
હા હા, મજા આવી જઈ ભાઈ ખાવાની હતો પરવિંદા, જબરું બનાવ્યું.
ના હોય.
આવું તો મેં મારા અત્યારે મારી જિંદગીમાં પહેલી વહેલી તુવેરો ખાધી.
હા
જબરું જ્યાં તમારે ભાઈ આ ભાઈ ભાઈ જગાઈ બનાવી, કેવું પડે કારીગર, ખરો કારીગર હો ભાઈ.
જગા મારા છોકરે બનાવી તું એ. હા અરે હું વાત જુદી, ટોઠાનો તો સ્પેશિયાલિસ્ટ છે.
હા, ખરો ખરો, કેવું પડે.
હા હવે તાણે ના હોય તો એક કોમ કરો, હવે ખાધું બધું કમ્પ્લીટ થઈ ગયું હોય તો ના હોય તો આપણે ઊંઘવાનું કરીએ, તો ના હોય તો આપણે ઘરમાં ખાટલા બાટલા વ્યવસ્થિત રૂપાળા પાથરી દઈએ.
હા હા,
તાણ
ઘરમાં
તાણ આ ચેવી ઠંડી પર આવી શિયાળાની ટાઈટમાં હોય બેહાતું નહીં.
અલ્યા હું ઠંડી ઠંડી કરો હોય યાર, આ તમે જ બધા રોગ બહુ પહેરી જોઈ.
હું વાત કરો, અરે અમે તો ઘરમાં જ ઊંઘે, આવી ટાઈટમાં બહાર ન ઊંઘાય.
ઠંડી હું પેલી કરતી છે. અરે બહાર અમે તો બહાર પડ્યા રહીએ, ભેંસોની ગમણમાં પડ્યા રહીએ અને રાતોમાં પોણા ચાર અમે તો કરીએ બંડી વરવાની.
અરે વાત તમારી વાત તમારી સાચી હગા, વાત સાચી, પણ અમને ગોમ હું કે કે હગન બહાર પડી મિલ્યા છે.
આ મન ઠંડી તો વાતી જ નહીં ને, કશું કોઈ ના કે તો આપણે રાતે કુટ જોવા બાનું હોય કે છે. હું તો બહાર જ જોઉં ભાઈ, મને ગરબો બરમાં મને ઊંઘ ના આવે.
ના હોય આવી ટાઈટમાં.
હા ટાટભાઈ,
હા અરે આ તા ફુવા માટે ગોદડું ઓશિંગો કોબળા બધું લેતો હોય તને એમને બહાર ઊંઘવું હોય તો લાય લાય.
હા, લેતો આવું હો. લાયો બાપા,
અલ્યા આ હું બધું લઈ લઈને આવ્યો તું ભાઈ.
ફુવા ઊંઘવા માટે.
અરે ઊંઘવા માટે તો હું તો એમને હોઈ જોઈ ટાઈટ તો અમને ના વાય ભાઈ.
આ ટાળી જેટલી બધી હ, આ ગોદરું પાથરું.
અરે ગોદડે નહીં પાથરવું, કશું કોઈ કરવું નહીં. અને કહેતો તો હે કાંઈ નાખો બંડી વરવાને હું તો હુરું.
ના ફુવા, આ ટાળી જેવી હે, ઠંડી બહુ છે, બહુ કાઠી ઠંડી હે.
અરે ચાર અરે ચાર વિચાર કરા કે અરે જો મન મળ્યો.
ના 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 ના, લે આ ઓઢવાનું,
અરે ભાઈ મારા કોઈ ના જોવા, તું બધું બોય લઈ જા, કશું લેવું નહીં મારે તો.
આ ઓશંગુ,
નહીં ઓછંગું જોવતું નહીં, ગોદડું જોવતું નહીં, ઓઢવાનું જોવતું, મારે કશું જોવતું નહીં.
આ ગોદડું. બાપા બાપા શું કરું?
જગા એક કોમ કહે એ તો મુવા હો બહાર ઊંઘતા નવા એક કામ કર, આપણો મોય ગોદાને પાછી કર, આપણે તને તો મોય હુઈ જઈએ શાંતિથી હોય તો બહાર ઊંઘતા ઊંઘવા દે તાણ.
ફુવાદાન ફુવાદાન લઈ જાઉં ગોદડો પાછો હો ને.
હા, લઈ જાઓ લઈ જાઓ. અને તમે તારે આ એ નિરોધ શાંતિથી ઊંઘો ભાઈ હો.
આ ઠંડી બહુ હો બાપા.
અરે મેં તો તુવેરે દાબીને ખાધી ને ભાઈ કે હમણાં પડ્યો નહીં કે ઊંઘ્યો નહીં.
હગા તાણ તમે તાર બહાર ઊંઘો તો ઊંઘો, હું તો બરાબરનો થાક્યો છું બરાબર. તો હું તો તાર મોય ઘરમાં જઈને ઊંઘું છું અને કોઈ રાતમાં તમને એવું લાગે કે ટાઈટ બાઈટ વાય તો તાર રાતે ગાડી ખખડાવજો, એટલે અમે ઉઠ્યું ને તમે તાર આપણે ઘરમાં ઊંઘાડશું.
હા હા, તમે તાર નિરોતે બે ગોલો ઓઢીને હુઈ જાઓ, મારી ચિંતા કરતા ના.
તાર હું જઈને ઊંઘું તાણ બરાબરનો થાક્યો. એ હા હા એ સારું સારું હો.
એટલે આ મને સારું, આ મેં તો કીધું ઠંડી નહીં વાય, ના તો હારા દહે નહીં વાગ્યા ને સારું થઈ જશે. હા, તો ગજબની ઠંડી હે ને હું વળી હવે પેલોને કીધું હતે હવે હારું મારે આબરૂ મારતો જાય, હું તો હમણાં અત્યારે ખખડાઈ નહીં ઓનું ઉઠાડું તો, અને એ થાચા પાચા હતા તે હોન હુર્યા. એ રોમ, એ દયાળુ, એ પ્રભુ, ઠંડીને કોઈ માપ નહીં લીધું છે. અરે ઉઠવાય કોઈ નહીં, કોઈ કોઈ નહીં. આ લાઈન શું પડ્યું હે? આ તો શું છે? કોઈ ઠંડી બાઈ છે, કોઈ ઠંડી બાઈ છે.
હા, હું તો ઘરમાં હું રહ્યો તો સારું તું કે મી વળી ના પાડી કે હું તો જબરો છું, મારો દાપણ બતાવવા જો હું એ. હા, કોના કરતા પેલો આવ્યો તો મારો પેલો ભાઈ તે કે ઓઢવાનું પાથરવાનું લઈને આવ્યો તો એટલું લીધું હોત તોય સારું હતું, એ ના લીધું. લાઈન કોક ઓઢવા જેવું હોય તો કોક લેતો હું. પડી હું હસી કર્યો. હાથમાં નહીં આવતું મારા. એ મારું હાથ ટૂંકું પડે, મોથા ઉઠું તો પગ ઉગાડવાનું હોય, પગ રહે ઢોકા દઉં તો મોથું ઉગાડું રહે, પણ મને તો મોથું ઢોકા દે હો, પગ પગ ઉઘાડા પડ્યા રહે ચાલશે. હા.
આ રાતના અઢી વાગ્યા હે, પણ મારા ડોબા બોબા જોવા તો જવું પડે ને. આ હારો શિયાળાનો દાડો હોય ને. ઓહો, એટલે હગા, ઓ હગા, એટલે ઓ હગા, અરે હગો તમ હલતા નહીં, બોલતા નહીં, ચાલતા નહીં હગા. અરે હગા હું થઈ ગયું લે? આ લે હગા, અલે હગા, અરે હગો, અલે જીવિત તો છે. અરે જગા બેટા, ઓ બેટા જગા, આ એક તો મારો છોકરો ઊંઘ્યા ચેડી તો હભરતો એને મારે એને મોય જઈને ઉઠાડવો પડશે. આ એના ફુવાની શિખર હું થઈ ગયું, ટાઢના ઠરીને ઠીકરા જેવા થઈ ગયા છે. અલે જગાવ, ઓ જગા, અલે ઉઠ ઉઠ, આ તારા ફુવાનું કોક થઈ ગયું છે, ઊભો થા ઊભો થા. તારા ફુવાને શી ખબર હું થયું, કોકરું વળી ગયા છે, ટાઢના ઠરીને કોકરું વળી ગયા.
શું થયું? શું થયું બાપા?
ઓય ઓય, આ જો આ જો, આ તારા ફુવો જો બહારા વળી ગયા છે.
શું થયું બાપા?
આ શિખર શું થઈ ગયું છે?
શું થયું ફુવા?
જતા રહો એવા થઈ ગયા છે.
ફુવા,
જો જો, બોલતા નહીં, ચાલતા નહીં.
ઓ ફુવા, ફુવા, ઓ ફુવા,
એટલે આખા કોકરું વળી ગયા, સીધા થતા નહીં.
બાપા,
હું કરશું? અને ઘરમાં લઈ લે ના હોય.
બાપા, ડોક્ટરને બોલાવવા પડશે.
હા, અરે ડોક્ટર બોક્ટર કર્યા કે પેલા પેલી તાપણી લઈ જઈએ, ના હોય તો એને પેલા તપાડીએ, વળી હમા થઈ જાય તો.
સીધા કરો બાપા. ફુવા,
એટલે ટોટિયા બોટિયા ખેંચે છો કે બહાર વળી ગયા છે.
ફુવા, ફુવા, ઓ ફુવા,
ઓન તાપણી તપાડવા પડશે. અરે ઓન તાપણી લઈ ગયા, હોય તપાડવા પડશે.
ફુવા, શું થયું તમને ફુવા?
એટલે ઠરી ગયા છે.
બાપા, ડોક્ટર બોલાવવા પડશે.
અરે ડોક્ટર પછી બોલાય, પેલા પેલી તાપણી લઈ જઈને તપાડીએ, શેચે વળી કોઈ હમા હોય તો તો લઈ ગયા.
હા, તો શેકવા પડશે, તો પછી બધું શેકવું પડશે.
હળો તાપણી. ના ના, તાપણી લઈ ગયા હળો.
ફુવા, ફુવા, ઠંડી બહુ હે
બહાર વળી ગયા છે. આ ટાઢના ઠરી ગયા બહાર.
ફુવા. બાપા, ફુવાન તાપણી સુધી લઈ જાઓ, આપણે તપાડીએ બરોબર ના.
હા, લેવડો તાર, લેવડો, હળો હળો, તાપણી લઈ લઈએ.
મને એવું લાગે ટાઢ ચડી બહુ.
પકડ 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 પકડ, પકડો પકડો પકડો. ઉભો ગયો, ભરી ગયો. એ આ હા હા, લઈ લો લઈ લો લઈ લો લઈ લો લઈ લો.
ઉપાડો, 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 સીધા તાપણી જોડે લઈ જાઓ, તાપણીમાં લઈ લો.
જગા તપાડવાનું તો બરાબર તપાડ્યા છે, પણ હવે આપણે અંદર લઈ જઈને બોમ્બ બોમ્બ લગાવીને ગોદરો બોદરો ઉડાવીને ઊંઘાડી દઈએ એટલે એવું હવારે કમ્પ્લીટ થઈ જાય.
હા હા, એ બરોબર. બાપા, પકડજો હો.
હા, કમ્પ્લીટ થઈ જાય.
બમ બમ ઘસી ઊંઘાડી દઈએ.
હા, પકડો પકડો, હા પકડો પકડો પકડો.
અંદર લઈ લો.
હા હા, મેં લઈ જઈને બોમ્બ બોમ્બ ઘસીને ઊંઘાડી દઉં, ગોદરો ઉડાડી.
હું હેડો અંદર.
કોમ કર, આ ભાનો બોમ્બ બોમ્બ બધું ડોહા પણ ઘસી કાઢ અને હું ના ગોદરો બોદરો ઉડાવીને ઊંઘાડી દઈએ. લેતા પેલો બોમ્બ પર લાય ને બરાબર નો બોમ્બ ચૂપી કાઢ, એટલે હું તપાડીને આયા તે કમ્પ્લીટ થઈ જાય.
હા, હું ઘસી કાઢું. હેડો, બોમ બોમ ઘસી કાઢું હું. તો તમે ગોદરો પેલા નાખી દો,
પછી હા, હું એ આ બધું પ્રોબ્લેમ બોબ્લમ ઉઠાડું હો.
બધું ઓઢાડો.
હા લ્યો, બોમ્બ બોમ્બ હા ઘસી કાઢો.
હું બોમ્બ ઘસી દઉં. ફુવાને લેવું તો ઘરમાં વટરે હો.
હા હા, બોમ્બ બોમ્બ ગઈ ગયા, કપાળ બપાળ બધા પગે પગે બધા રૂપાળો બોમ્બ ગઈ કાઢો.
બધા બધા ઘસી નાખું.
હું બે ચાર ગોદરો નાખી દઉં ઉપર.
આ
હા, એક બીજો ગોદરું ઉપર લેતો હું, એટલે બરાબર ના ધર વેટી દીધા હતો. આ ઠંડીમાંથી મુક્ત થાય ને એ યોના ઘેર વ્યવસ્થિત પોકી દો એમ કેમ તો આપણે ટેન્શન થતું રહે.
ગોદરો લાવો બાપા, ગોદરો લાવો બીજો બધો. આ તો બહુ ઠંડી ચડી છે, બહુ લાવો, બહુ ગોદરો જોશી બાપા, ઠંડી બહુ ચડી છે.
આ લાયો ત્રણ નશો ત્રણ. હવે જેટલો ગોદરો નખ નખ કરશો એ લેતા હું ફોન કરતો ગોદરું બધું મને નખવા દે. લ્યો, એ નસી લ્યો.
લોકો હા, ફુવા ઉભા, હું બોમ્બ ઘસી દઉં પગ.
હા, હું જ. હા, બોમ કપાળ પગે બધા બોમ તો ઘસી કાઢ, એટલે હવે ઠીક થઈ ને એમના ઘેર પોકે આપણે શાંતિ.
બધા બધા ઘસી દઉં. ફુવા, કમ્પ્લીટ થઈ જાઓ ઠંડી. હા ફુવા, બોમ્બ ઘસી દીધો, કમ્પ્લીટ ઘસી દીધું હો.
ઘસી કાઢ્યો બોમ બરાબર. બસ બસ તાણ, બસ બસ.
ગોદરા નો આવી દીધો, બધું કમ્પ્લીટ કર્યું. શાંતિથી ઊંઘવા દે ફુવાન હો.
હા હા,
હા હા, હવે થોડું રાહત થઈ ગઈ હો ભાઈ. હા હા, સારું છે હો.
હા, હવે ઠીક છે ને?
તમારો આભાર ખૂબ ખૂબ હો કે આ મને, અરે ભાઈ યમરાજ પાડા ઉપર બેસી મારો જીવ લેવા આવેલો હતો, પણ આ તમે એનો પાછો વાળ્યો, અમારી સેવા કરી અને ભગવાન તમારું સારું કરશે કે આ હું બેઠો થઈ ગયો.
હું હારું હે ને?
હા,
હવે લગી શાંતિ થઈ જાય અને હવે મારા ઘેરે જોઈ અને બધું તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. હવે અસર થઈ ગયો હો ભાઈ, તમારી સેવાથી અસર થઈ ગયો. હા હા, એકદમ આનંદ થઈ ગયો ભાઈ હો, આરામ થઈ ગયો.
સારું થયું ફુવા. બસ તાર.
હવે કદી આવો વટ બતાવો નહીં અને વટનો ગાજર ખાવો નહીં. હું મારા વટમાં વટમાં હેરાન થયો અને આવું કદી કરાય નહીં ભાઈ હો. આપણે ઠંડી તો શિયાળો હોય તો ઠંડી હવાય, ઉનાળો હોય તો ગરમી એ લાગે, ચોમાસામાં વરસાદ પડે તો ચોક બહાર નીકળે તો પડીએ રવાય, પણ આવા આવા વટનો ગાજર કદી ના ખવાય અને આવો વટ ગોડો રખાય નહીં.
હા, આ તો ઠંડી ફુવા, ઠંડી બહુ હ.
આ તો હું તો આ રાખીને તો હું તો પસ્તાણે પણ કરું. હું વળી તમારા જોડે બાજુરી બતાવવા જો કે મને તો ઠંડી નહીં લાગતી.
અમને તો ખબર હતી ઠંડી બહુ પડે હ.
મને ઓમ ભાઈ તમે તો ઘણા બધા આગા આલાદલે કર્યા, બધા ગોધણ બોધણ
ઠંડી કોની હગી નહીં થતી.
કીધું તું.
પાછળ ઓઢા બધું આલ્યું તમે, પણ હું વટનો ગાજર ખાધો ભાઈ. હું.
તો મિત્રો, આ વિડીયો દ્વારા એક સરસ મજાનો સંદેશ આપવાનો પ્રયત્ન કર્યો છે. તો જો આવા જ વિડીયો આવતા રહેશે તો એના માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મિત્રો, કોમેન્ટ જરૂરથી કરજો.